મિત્રો, જો આપણે અત્યારમાં અડધે પહોંચી ગયા છીએ અને ભાઈ તો પાછળ જ છે, મમ્મી અહીંયા પહોંચી ગયા હારે અને હું આગળ થઈ ગઈ છું. આ તો વીણતો જ નથી કપા, આપણે આને ખોટે ખોટો હારે લાવી છે કા મમ્મી?
મિત્રો, આપણે હવે કપાસ વીણવાનું ચાલુ કરી દીધું છે અને મમ્મીની આગળ છે, દસ્તી તો અંદાજ આગળ છે અને આપણે હવે વીણવાનું ચાલુ કરી દેવી. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો ફરી પાછા આપણે આવી ગયા છીએ વાડીએ કોટન કલેક્ટ કરવા. એટલે આજ તો દસ્તીબેનને ઝપટમાં લઈ લીધા છે, વેકેશન પડી ગયું છે એટલે હવે એને લેવાના છે ઝપટમાં. એટલે હવે કપાસ વીણવાનું ચાલુ કરી દેવી. બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે આવડા સાહ પૂરા થવા આવ્યા છે અને દસ્તીએ નવો સાહ લઈ લીધો. આજ આજ ફોર્મમાં છે ફૂલ કા વીણતો કેવો વીણશો? તો હવે બાકાજી કઈ બોલે છે વીણવાની અને મમ્મીને મારા બેન સાહ પૂરો થવા આવ્યો. દસ્તી અંદર લઈ લીધો નવો સાહ અને પોગી જાહે હમણે. તો બન્યારો બ્લોગની અંદર આપણે વીણી નાખ્યું કપા. મિત્રો, આપણે હવે એક એક ઉથલ મારી દીધી છે અને દસ્તી એને વીણવાનું ચાલુ કરી દીધું છે અને દસ્તી હંધા કરતા આગળ છે અને આપણે હજી ચાલુ કર્યું છે વીણવાનું. તો હવે આપણે ચાલુ કરી દેવી. તો હવે એક ઉથલ છે છેલ્લી, વીણ નાખવી, પછી જવાનું આપણે બીજી વાડીએ. તો બન્યા બ્લોગની અંદર. તો મિત્રો, આપણે હવે મારે દસ્તીને કમ્પ્લીટ સાહ પૂરો થઈ ગયો છે અને મમ્મી વચ્ચે એક બાકી રહી ગયા છે. એ શેઠાને સાહ ત્યાં લેતા હતા એટલે એ બાકી રહી ગયો છે એનો સાહ. તો હવે એનો સાહ પૂરો કરાવી દેવી. બા આપણે હવે કપાસ વીણાઈ ગયો છે. આ એક છેલ્લો સાહ છે, એ દસ્તી મમ્મી બે વીણે છે. પૂરો થઈ જાય પછી આપણે જાવી બીજી વાડીએ કપાસ ઠલવવા. બન્યારો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ કપાસ વીણાઈ ગયો છે અને આપણે ઠેલીને એવું કમ્પ્લીટ પેક કરી લીધું છે. જાવી છે આપણે બીજી વાડીએ. બે ઠેલી કપાસ નીકળ્યો છે, એ ત્યાં વાડીએ લઈ જવાનો, કેમ કે અહીંયા ક્યાંય નખાય એવું નથી, એટલે આપણે કપાસ ત્યાં જ નાખવી છે. તો મમ્મી ઊભા થાય એટલે જાવી આપણે. બન્યારો બ્લોગની અંદર.
ચાલો
તો મિત્રો, આપણે હવે ફાઇનલી વાડીએ પગી ગયા છે એવી અને ઠેલીને એવું લઈને જાય છે મમ્મીની અને આપણી પાસે એક ઠેલી છે. તો હવે ત્યાં જઈને જોઈએ, તવડો હોય તો આપણે વીણવાનો છે ત્યાં કપા અને આપણે ઠેલી નાખી દેવી આપણે રૂમમાં. બન્યારો બ્લોગની અંદર.
મિત્રો, આપણે જો હવે અહીંયા બીજી વાડી આવી ગયા છીએ. ભાઈને મમ્મીની વાલી વાડીએ જાય છે, તો બંજારો બ્લોકની અંદર આપણે પણ જાવી છીએ. આપણે આવડો આ કપા વીણવાનો છે. ભાઈની અહીંયા કોથળીને એવું હરખું કરે છે અને હવે જોવી કોણ આગળ જાય છે. કપા વીણવાનો છે આવડો આ, કોણ આગળ જાય છે એ જોવી છે આપણે બનિયારો બ્લોકની અંદર.
મિત્રો, આપણે હવે કપા વીણવાનું ચાલુ કરી દીધું છે અને મમ્મીની આગળ છે, દસ્તી તો અંદાજ આગળ છે અને આપણે હવે વીણવાનું ચાલુ કરી દેવી.
તો કપા વીણ નાખ્યું આપણે એટલું. આજ તો કાંઈ બપોર લઈ ગયું, વીણાય નહીં રહે. તો હવે જે આ વીણાય એટલું આપણે વીણ નાખ્યું. બન્યારો બ્લોગની અંદર.
મિત્રો, જો આપણે અત્યારમાં અડધે પહોંચી ગયા છીએ અને ભાઈ તો પાછળ જ છે, મમ્મી અહીંયા પહોંચી ગયા હારે અને હું આગળ થઈ ગઈ છું. આ તો વીણતો જ નથી કપા, આપણે આને ખોટે ખોટો હારે લાવી છીએ કા મમ્મી? હા, બધાને પાછળ જ રહેશે જ્યારે હોય ત્યારે.
बस हवा निकल गई।
હવે આપણે આખો સાહ પૂરો થઈ જાય તો એ પાછો ઉતારશું બનારો બ્લોકની અંદર. તો મિત્રો, આપણે અત્યારમાં સાહ પૂરા થઈ ગયો છે આપણો ને મમ્મીનો. મમ્મી અહીં બેઠા છે, ભાઈને હજી સાહ પૂરો કરવાનો બાકી છે, હજી કરે જ છે. તો હજી આની પછી એક ઉથલ મારવાની છે, પછી આપણે જાવી ઘરે. તો બન્યારો બ્લોકની અંદર.
તો મિત્રો, આપણે હવે ફરીથી કપા વીણવાનું ચાલુ કરી દીધું છે અને દૃષ્ટિની કપા વીણે છે અને આપણે હવે ચાલુ કરી દેવી. એક છેલ્લી ઉથલ મારવાની છે, પછી આપણે જઈએ ઘર બાજુ. બન્યારો બ્લોગની અંદર.
મિત્રો, આપણે બધો કપા વીણાઈ ગયો છે. જો હવે ભાઈને હાલતા થશે તો હવે આપણે ઘરે જાવી, રાંધવાનું હવે બાકી છે. ઘરે જઈને રાંધીને ખાશું તઈ ખાવા મળશે. તો બન્યારો બ્લોકની અંદર. મિત્રો, હવે આપણે ઘરે વહી આવ્યા છીએ, મમ્મી રાંધવાની તૈયારી કરે છે. તો હવે ખાઈ પીને બે વાગ્યા પછી નિહાળ જવાનું છે. તો બન્યારો બ્લોકની અંદર.
મિત્રો, આપણે હવે જમી કાઢીને કમ્પ્લીટ નવરા થઈ ગયા છે અને હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.